નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બનાસકાંઠા જિલ્લામાં 29 મેના રોજ સાંજે 5 કલાકે, એટલે કે આવતીકાલે, નડાબેટ ખાતે "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. વાવ, વાવ સુઈગામ વિસ્તારના તમામ ગામડાઓમાં સાંજે 7:45થી લઈને 8:15 સુધી સાયરન વગાડીને બ્લેકઆઉટ કરવામાં આવશે. મોકડ્રીલમાં નાગરિકોને સહયોગ આપવા અનુરોધ કરવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટર દ્વારા. જિલ્લા કલેક્ટર મિહિર પટેલે સૌને અનુરોધ કર્યો છે કે તેઓ સહયોગ આપે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે 29 મે 2025, એટલે કે આવતીકાલે, બનાસકાંઠા જિલ્લામાં સિવિલ ડિફેન્સ અંતર્ગત "ઓપરેશન શિલ્ડ" મોકડ્રીલ યોજાવાની છે.
આવતીકાલે 29મી મેના રોજ ભારત સરકારના ગૃહ મંત્રાલયની સૂચના મુજબ "ઓપરેશન શિલ્ડ" અંતર્ગત એક મોકડ્રીલનું આયોજન બનાસકાંઠા જિલ્લાના નડાબેટ ખાતે રાખવામાં આવેલું છે. આ મોકડ્રીલ સાંજે 5 વાગ્યેથી શરૂઆત થશે. આ ઉપરાંત મોકડ્રીલના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ અને વાવ તાલુકાના તમામ ગામોમાં સાંજે 7:45થી 8:15 વાગ્યા સુધી બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. તમામ જે આંતરરાષ્ટ્રીય સરહદ પાસેના ગામો છે, એ ગામના નાગરિકોને આ અંગેની જાણકારી અહીંથી આપવામાં આવે છે. આ માટે ગભરાવાની કોઈ જરૂર નથી. આ ફક્ત એક પ્રકારની મોકડ્રીલ છે અને સરકારશ્રીની જે સૂચના છે એ મુજબ આવતીકાલે સાંજે 5 વાગે આ મોકડ્રીલ યોજવામાં આવશે તથા 7:45થી 8:15 વાગ્યા સુધી જે સુઈગામ અને વાવ તાલુકાના ગામો છે એમાં સાયરન વગાડી અને સંપૂર્ણ બ્લેકઆઉટ કરવામાં આવશે. ધન્યવાદ.